મિત્રો, હું તમને ફરીથી એક વસ્તુ વચ્ચે વાત કાપીને જણાવું છું કે જિંદગીના અંદર દોરા ધાગા, લીંબુ, મૂઠ મારવી, કોઈનું કરી લેવું, કોઈનું ઉપાડી લેવું, કોઈને આપણે જબરજસ્તી કોઈ વસ્તુ કરાવવી, એ વસ્તુ જિંદગીમાં કરતા નહીં અને અંધવિશ્વાસમાં નહીં રહેવું, વિશ્વાસ રાખવો. તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે આપણે જાણશું કે જે ત્રીસ તારીખે ગાદી બંધ છે એની અપડેટ તમને બધાને મળી જ ગઈ છે, પણ એનું મુખ્ય કારણ શું છે એ હજી સુધી તમને લોકોને ના ખબર હોય તો મારા વિડીયોના માધ્યમથી હું તમને જણાવીશ કે મિત્રો, માળીએ તો હર પ્રવચનમાં કીધું જ છે કે તમારા ભક્તોના દુઃખ દૂર કરવા માટે હું બેઠી જ છું. ભક્તોને એક જ પ્રાર્થના કરવાનું કીધું છે કે તમે ખુંખાર મેલડીના સાનિધ્યમાં નહીં આવો તો ચાલશે, પણ કુળની દેવીને રાજી કરી લેવી છે. અભાવ અવગુણની વાતો કરવી નથી, કોઈની દેખાદેખીમાં પડવું નથી. પણ આજે આપણે કાળા કળિયુગના અંદર દેખાદેખીના કારણે આપણે અંધકારમાં ડૂબાતા જઈએ છીએ. તો મિત્રો, માડીએ જે ગાદી બંધ રાખી છે એનું મુખ્ય કારણ તમને જો જાણવું હોય તો હું તમને જણાવું કે પ્રવચનના અંદર જ્યારે આપણે જઈએ છીએ ત્યારે માડીએ જે અનાઉન્સમેન્ટ કર્યું હોય છે ત્યાંના સેવકોએ કે આ જગ્યાએ ગાડી પાર્કિંગ કરવી, આ જગ્યાએ આ વસ્તુ કરવું, આ જગ્યાએ જમવાની વ્યવસ્થા છે, આ જગ્યાએ બધી અલગ અલગ વ્યવસ્થાના કરી બધી કરેલી જ હોય છે. છતાં પણ આપણે એ વ્યવસ્થાને ફોલો કરતા નથી, તો એનું મુખ્ય કારણ એ પણ હોઈ શકે. બીજા નંબરના અંદર કે ત્યાં એવા ભક્તો પણ છે કે જે એક રવિવાર પોતે એકલા આવશે અને બીજા રવિવારે દસ જણને લેતા આવશે, તો એના કારણે ટ્રાફિક પુષ્કળ પ્રમાણમાં થઈ જતું હોય છે. અને એ વાત તમે પણ જાણી છે, મેં પણ જાણી છે. તો એનું બીજું કારણ એ પણ હોઈ શકે કે ટ્રાફિકના કારણે પણ કદાચ ના પણ હોઈ શકે. ત્રીજા નંબરના અંદર મુખ્ય કારણ કે ત્રીસ તારીખે ચૈત્ર નવરાત્રિ ચાલુ થઈ રહી છે, તો ચૈત્ર નવરાત્રિના અંદર માડીને એવું હશે કે તમે ઘર બેઠા પણ મારી ભક્તિ કરી શકો છો અને ઘેર બેઠા પણ ખુંખાર મેલડીના આશીર્વાદ લઈ શકો છો. તો મિત્રો, એનું આ પણ કારણ હોઈ શકે છે. હવે હું તમને જણાવું કે આ બધા પાછળ આપણે શું કરવું જોઈએ, તો આપણે શું કરવું એના વિશે આજે આપણે ખાસ જાણશું. ઘણા લોકોને હજી સુધી વિશ્વાસ જ નથી થતો કે રવિવારના દિવસે કારણે વગર ગાદી બંધ છે. તો મિત્રો, આપણને એટલું બધું દુઃખ થાય છે કે આપણે રવિવારના દિવસે જે માળીના દર્શન કરીએ છીએ એ માળીના દર્શનનો લાવો નહીં મળે. તો આપણે ઘેર બેઠા હવે શું કરશું જેથી કરીને ખુંખાર મેલડીના આશીર્વાદ આપણા ઉપર બન્યા રહે. તો મિત્રો, તમે મારી ચેનલના માધ્યમથી જાણો કે આપણે દુનિયાના સાનિધ્યમાં જઈએ ના જઈએ આપણો જ પ્રશ્ન છે, પણ આપણે એવા સાનિધ્યના અંદર તો જવું જ જોઈએ જે સાનિધ્યના અંદર આધ્યાત્મિક વિકાસ થાય, જે સાનિધ્યના અંદર જવાથી આપણું આધ્યાત્મિક વિકાસના સાથે સાથે આપણું જીવન પરિવર્તન થાય.
જે સાનિધ્યના અંદર જવાથી ખરેખર ખબર પડે કે ગીતા રામાયણ શું પાઠ, ગીતાનું જ્ઞાન, રામાયણનું જ્ઞાન જે જગ્યાએ મળતું હોય એવા સાનિધ્યના અંદર જવું જ જોઈએ. પણ મિત્રો, બારેજા ધામના અંદર khunkhaar meldi માતા જે pravachan કરે છે એ પ્રવચનનો લાહો તો પાંચ લાખ મિલિયન ફોલોવર લોકો રહે છે. એ તમામ ભક્તો ઓનલાઈન વિડીયોમાં પણ એમનો લાભ લે છે અને ગાદીમાં પણ જઈને માડીના દર્શન પણ કરે છે અને પ્રવચનનો લાભ પણ લે છે. પણ આજે આપણે એવું જાણશું કે એટલા બધા ભક્તો શું મૂર્ખ હશે કે માડીનું pravachan સાંભળવા જતા હશે? ના. તો આપણે ખરા મનથી જો ખૂંખાર મેલડીને રાજી કરવી હોય તો આપણે ઘેર બેઠા પણ જે માડીનું પ્રવચનના અંદર જે માડી અમુક વસ્તુ કીધી હતી. જો મિત્રો, હું તમને ફરીથી એક વસ્તુ વચ્ચે વાત કાપીને જણાવું છું કે જિંદગીના અંદર દોરા, ધાગા, લીંબુ, મૂઠ મારવી, કોઈનું કરી લેવું, કોઈનું ઉપાડી લેવું, કોઈને આપણે જબરજસ્તી કોઈ વસ્તુ કરાવવી, એ વસ્તુ જિંદગીમાં કરતા નહીં અને અંધવિશ્વાસમાં નહીં રહેવું. વિશ્વાસ રાખવો, પ્રાર્થના પૂજા સો ટકા કરવી. પણ તમને કોઈ એવું કહે કે ભાઈ ચૈત્ર નવરાત્રિના દિવસે લીંબુ ટાળો કરો, તમારા ઉપરથી પૂતળું વારવું પડશે, તમારે આ બલિદાન કરવું પડશે, તો એવી કોઈ વસ્તુમાં વિશ્વાસ રાખવો નથી. હવે આપણે મેઇન વાત ઉપર આવીએ તો આપણે જે માળીનું પ્રવચનના અંદર જતા હતા, માળીના જે pravachan આપણે સાંભળતા હતા, એ પ્રવચનના અંદરથી એક પાસું ભરવું છે, એ પ્રવચનના અંદરથી એક શબ્દ આપણા જીવનના અંદર ઉતારવો છે, તો એ આપણે કઈ રીતે ઉતારશું? તો મિત્રો, રવિવારના દિવસે જ્યારે ગાદી બંધ છે ત્યારે આપણે નારાજ થવાની જરૂર નથી, પણ આપણે ઘેર બેઠા માળીએ જાતે જ એવું કીધું છે કે તમે ઘેર બેઠા પણ મારી ભક્તિ કરી શકો છો. તો આજે આપણે ઘેર બેઠા માળીને કઈ રીતે રાજી કરશું? તો જ્યારે સવારે ઉઠીએ છીએ રવિવારના દિવસે, ત્યારે ઉઠીને નાહી ધોઈને માતાજીની પૂજાપાઠ કરશું. અને આ રવિવારે તો ચૈત્ર નવરાત્રિ છે, માળીનો વાર છે, માળીની નવરાત્રિ કહેવાય છે, આ દેવોની નવરાત્રિ કહેવાય છે, આ માયા મહામાયાની નવરાત્રિ કહેવાય છે. તો આ નવરાત્રિના દિવસે આપણે કુળની દેવીને તો રાજી કરવી જ છે, સાથે સાથે khunkhaar meldi માતાને પણ રાજી કરવા છે અને ઘેર બેઠા માળીનું નામનું રટણ કરવું છે. માળીએ જાતે જ એમના સો મુખે કીધું છે પ્રવચનના અંદર કે તમે મારા સાનિધ્યના અંદર કોઈ કારણથી ના આવી શક્યા અને ઘેર બેઠા જો રામનું નામ લીધું તો પણ તમારા દુઃખ દૂર થઈ શકે છે. પણ હજી સુધી આપણને એવો વિશ્વાસ નથી. આ વિશ્વાસ અપાવવા માટે જ માળીએ એક આપણા જીવનના અંદર મને એવું લાગે છે કે પ્રસંગ મૂક્યો છે કે આ રવિવારે ગાદી બંધ છે, તો આપણે હવે આ પ્રસંગમાંથી પાર કેવી રીતે પાડવો છે? તો હું તમને જણાવું ઘેર બેઠા જ આપણે માડીની એટલી ભક્તિ કરવી છે, આપણી કુળની દેવીને એટલી દીવાબત્તી અગરબત્તીના સાથે સાથે એટલું નામ સ્મરણ કરવું છે કે ખરા મનથી માડીના આશીર્વાદ મળે. મિત્રો, જે રીતે પાપનો ઘડો ભરાય એવી રીતે પુણ્યનો પણ ઘડો ભરાય છે. તમે સત્કર્મ કરશો, સારાની સંગત રાખશો, સારાના સારા મિત્રોના જોડે ફરશો ફરશો, સારું ખાવા પીવાનું રાખશો તો મિત્રો તમારું જીવન પરિવર્તન થઈ જશે. અને મિત્રો, મુખ્ય કારણ આ જ હોઈ શકે છે કે માળીએ એક પ્રસંગ મૂક્યો છે કે તમે ઘેર બેઠા મને કઈ રીતે રાજી કરો છો, તો આપણે મને કઈ રીતે રાજી કરો છો, તો આપણે આ પ્રસંગ સમજીને આપણે આપણા બુદ્ધિના બારણા બંધ કરી દેવા છે. હવે ઘણા ભક્તો એટલું બધું વિચાર કરશે કે આ બંધ કરવાનું શું કારણ હશે, અમે તો એક જ રવિવાર ગયા અને બીજા રવિવારે તો અમે ગાદીમાં ના જઈ શક્યા અને બંધ થઈ ગયું ને. મિત્રો, આપણે ઘેર બેઠા માતાજીએ આપણા જીવનનો આ પ્રસંગ મૂક્યો એવું સમજવું અને આ પ્રસંગમાંથી પાર પડી જવું છે. અને ઘેર બેઠા જ માડીનું pravachan સાંભળીને આપણે આધ્યાત્મિક વિકાસ કઈ રીતે આગળ વધારી શકીએ એના વિશે જાણશું અને માતાજીની પૂજા પાઠમાં વિશ્વાસ રાખવો છે. parcha માતાજીના હોય છે, ભુવાજીના નહીં. ભુવાજી તો નિમિત્ત માત્ર હોય છે.